શહેરની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજના પ્રોફેસર સમીર શાહ વિવાદમાં સપડાયા છે, ત્યારે NSUI દ્વારા તેઓના રાજીનામાની માંગ કરવામાં આવી હતી. અમદાવાદ એબીવીપીના આવેદનની પોસ્ટ સોશિયલ મીડિયામાં શેર થઈ હતી. હવે કોઈ પણ પ્રોફેસર પોલિટિકલ પ્રવૃત્તિ કરી ન શકે તેવો નિયમ છે, ત્યારે આ અંગે વિવાદ થતાં સમીર શાહે પોસ્ટ ડિલીટ કરી હતી. ત્યારે NSUI દ્વારા પોલિટેકનિક કોલેજ ખાતે આજરોજ દેખાવો કરવામાં આવ્યા હતા અને પ્રોફેસરના રાજીનામાની માંગ કરી હતી. NSUIના પ્રમુખ અમર વાઘેલાની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભેગા થઈને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. NSUIના પ્રમુખ અમર વાઘેલાએ પ્રોફેસરના રાજીનામાની માંગ કરી હતી.
સમીર શાહ કરીને એક પ્રોફેસર છે, જેમણે ટીવાય મેકેનિકલનું જે ગ્રુપ છે ત્યાં એમણે જે એબીવીપીના વિદ્યાર્થી નેતાઓ હતા, એબીવીપીની જે પોસ્ટ હતી તે પોસ્ટ ડાઉનલોડ કરીને વિદ્યાર્થીઓ વચ્ચે મૂકી હતી. વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક આવા પ્રોફેસરો ગેરમાર્ગે દોરી રહ્યા છે તેવું NSUIને લાગી રહ્યું છે, કારણ કે જે બી પ્રોફેસર હોય તેને તેના નીતિ નિયમ પ્રમાણે ચાલવાનું હોય છે, તેના જે ભણાવવાની જે કાર્યકારી માટે જે લોકો આવતા હોય છે તે પ્રમાણે એને ચાલવાનું હોય છે, ના કે કોઈ આવી પોલિટિકલ એજન્ટ બનીને કામ કરવાનું હોય છે. કોઈ કે એમને એબીવીપીના કોઈ પગાર આપતા હોય કે કોઈ એક્ટિવિટી કે કોઈ સંગઠન સાથે જોડાયેલા હોય તો અમારી એમને અપીલ છે કે પ્રોફેસર તરીકે તે રાજીનામું આપે, ત્યારબાદ આવી પ્રકારની જે એક્ટિવિટીઓ છે તે કરે. આજે NSUIએ ડીન સરને આવેદન આપ્યું છે કે આવા જે બી પ્રોફેસર છે ને તેમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે, જેથી જે વિદ્યાર્થીઓને જે સંસ્થાનું એ અહિત થઈ રહ્યું છે તે રોકી શકાય. અને જો આવનારા દિવસમાં યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો NSUI દ્વારા યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે વિદ્યાર્થીઓ સાથે રહીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.